નાના નાના હતા ત્યારે ખાતા જ બધા કા.
હા, નિરાંતે એ.
મજા આવી હો હિંચકો ખાવાની.
હમ.
પેલા બહુ ખાતા કા, નાના હતા ત્યારે બધા બહુ હિંચકા ખાતા. પરેશ જો હિંચકા ખાય છે, આપણે એનો વીડિયો બનાવશું, તો વિડીયોમાં બના રહીશું. યુવી એ ખાઈ લીધો, હવે નિત્યમનો વારો આવ્યો. હેલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. તો મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે જઈશું મારા મામાજીની ઘરે, મતલબ બાના પિયરમાં. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. જો અમે બેસી ગયા છે કાબા, બાના પિયરમાં જઈશું. હા તો એમ જ ને, બાના પિયરમાં મતલબ મારા મામાજીના ઘરે અને પરેશના મામાના ઘરે. જોઈએ આ કે છે પરેશ શું કહેવાય, ડ્રાઇવિંગ કરે છે અને અમે બધા જો બેસી ગયા છે અને હવે જઈશી. તો ચાલો ત્યાં જઈને આપણે મળીએ, તો વિડીયામાં બન્યા રહેજો. આપણે ઇંગોરાળા આવી ગયા છીએ અને હવે થોડીક વારમાં આપણે પૂગી જાહું. તો જો સરસ મજાનો આવો ગેટ છે ઇંગોરાળાનો. બા જોવે છે ક્યારે મારું પિયર આવે, ફટાફટ આવી જાય. હા બા,
આવવાનું છે.
આવશે તો ખરું, નજીકમાં જ છે બાને તો એવું સારું છે, નજીકમાં છે બહુ. હા બા, ડુંગરા આવ્યા તો બા એમ કહે છે કે મારા પિયરના ડુંગરાનું શૂટિંગ લઈ લે એમ.
જો હવે આવ્યા લે ડુંગરા. હવે આવ્યા, જો આવ્યા.
તો હાલો આપણે બાના પિયર બાજુ જઈ, રસ્તાનું મસ્ત મજાનું શૂટિંગ લઈ લઈએ અને મસ્ત મજાના ડુંગરા છે. તો ચાલો તમને બતાવીએ. જો કેટલા મસ્ત મસ્ત બાજુ ડુંગરા છે, સરસ મજાના વાતાવરણ બહુ સરસ. જો આપણે કે ભાડ જવાની ચોકડી આવી ગઈ અને આ તરફ આપણે ડાબી સાઈડ વળવાનું છે ભાડ. ને આ સીધો રસ્તો જાય એ ખાંભા જાય છે, હે ને પરેશ?
હા, ખાંભા.
હા, એ ખાંભા જાય છે ને આપણે અહીંથી વળી જવાનું છે સાવરકુંડ.
આ સાવરકુંડલા, સાવરકુંડલા વાળો છે, વચમાં પાટ ને બધું આવે.
હે છે, હા, સાવરકુંડ લઈ જાય છે. હાલો મિત્રો, તો જો ભાડ આવી ગયો આપણે. આ શું કહેવાય, બાનું પિયર ગામ છે ભાડ. તો જો આવી ગયું છે, એવું આવું કંઈક છે. જય બાપા સીતારામનું. ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, તો જો આવી ગયું શું કહેવાય મારા મામાજીનું ઘર. તો ચાલો આપણે જઈશું. એક સાડી પહેરી પર સારું લાગે છે કે નથી?
હા, હાલ લાગે.
સારું લાગે છે. તો હાલો આપણે જઈશું, વિડીયોમાં બન્યા રહેજો.
ક્યાં?
બસ મામા ઘરનું ઉતાર લેજો. હાલો, જો મારે માથે ઓઢવાનું છે અને આવી ગયું છે મામાજીનું ઘર. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, બતાવશું તમને પણ. બસ
અમે સાત આઠ દી છે.
છોકરા આવી ગયા તો રમે છે પપ્પાના મામાના ઘરે. જો નિત્યમ તો જો, એ નિત્યમ ન્યા ન જવું, અહીં આવતો રે, અહીં આવતો રે. હાલ નિત્યમને મજા આવી ગઈ પપ્પાના મામાના ઘરે. જો સાયકલ મળી ગઈ તો એ રમે છે. આ યુવી આ માલ તો આવું છે પરેશનું મામાનું ઘર કંઈક. જો સરસ મજાના એ શું કહેવાય ગુલાબના ઝાડ છે અને આ સાઈડ નારિયેળી. તો જાઓ સરસ મજાનું છે અમારે મામાજીનું ઘર આવું છે. જો બાનું પિયર, બા બેઠા જોઈએ, એના ભાઈ છે બેઠા એ મામા, અને આ બાજુ મામી બેઠા છે ને આ જો મામાના છોકરાને છે તે. અને આવું કંઈક ઘર છે, સરસ મજાનું છે બાનું પિયર. ચાલો વિડીયામાં બન્યા રહેજો. આપણે લઈ ગયા હતા ને તઈ. જો અહીંયા સીતરાઈમાં છે મંદિર છે આપણે મામાને એને તે. જો મામાની અહીં પૂજા કરે છે, ભોળાનાથનું મંદિર છે. હા, મંદિરે દર્શન કરી લઈએ.
હા, દર્શન કરી
જય કાળભૈરવ દાદા. બહાર છે કાળભૈરવ દાદા. જય માતાજી, મહાદેવ મહાદેવ. સરસ બનાવી નાખ્યું છે. પહેલાં જૂનું હતું પણ હવે રિનોવેશન કરી અને મહાદેવનું મંદિર સરસ મજાનું છે. ગાદી સ્ટાઇલ કરી મામાને મસ્ત થઈ ગયું મંદિર. ચાલો પગે લાગી લઈ, તમે પણ મહાદેવના દર્શન કરજો, શ્રાવણ માસ છે તો. હાલો મિત્રો, તો જો મારા મામાજીનું ઘર છે અને શું કહેવાય આ મહાદેવનું મંદિર છે.
જો રોજ પૂજા કરે છે અને આ સાઈડ મંદિર છે. ભીમનાથ મહાદેવ છે, ભીમનાથ મહાદેવ છે. હા, જય ભીમનાથ મહાદેવ છે મંદિર.
હમ.
અને આ સાઈડ છે જો મસ્ત. હા, એ તો પોપૈયા પોપૈયા છે.
હમ.
પોપૈયા છે. હજી નાના નાના છે, નાના નાના છે. કેવું સરસ મજાનું છે. રસકો છે ને? હા હા, રસકો જો આ સાઈડ રસકો વયો છે અને સામે સમાધિ છે દાદાની સમાધિ છે.
હા, રસકો. હમ.
અને આ સાઈડ જો વડલો છે સરસ મજાનો.
હમ.
બધા હિંચકા ખાતા ખાવી
ખાતો યા પડતી નહીં.
ખાવ
હા, પડતી નહીં, પડતી નહીં.
હે રૂમાલ અહીં મૂકી
જોજે હો, પાછળ પાડે છે.
પડી હોય ખાવ ને.
નિરાયતે ખા.
હાલો, હું હિંચકો ખાવ છું. પેલા શું કહેવાય, નાના નાના હતા ત્યારે ખાતા જ બધા કા.
હા, નિરાયતે એ.
મજા આવી હોય હિંચકો ખાવાની.
હમ.
પેલા બહુ ખાતા કા, નાના હતા ને ત્યારે બધા બહુ હિંચકા ખાતા. અને જાય સરસ મજાનો મામાને એના એક વડલો છે, તો મેં કીધું લઈ લે હિંચકો ખાઈ લે. તો હજી એક ખાઈ નાખ, ખાઈ લે. સાડી ફરતી આવતી અહીંથી શું છે. હાલો, ખાઈ નાખું નાનો સરસ મજાનો. તમે તમે ખાઓ. મેં તો બે હિંચકા ખાધા. જો મારા મામાજીના ઘરે આવ્યા છીએ અને જાઓ કંઈક મંદિર મેં તમને બતાવ્યું છે અને થોડીક આ સાઈડ જગ્યા છે અને વડલો છે, તો મેં કીધું લાઈ નાનપણમાં શું કે વડલે બહુ હિંચકા ખાતા બધા, એટલે આપણે મેં કીધું લાઈને બે હિંચકા ખાઈ લઈ. તો સરસ મજાના હિંચકા ખાઈ લીધા છે.
હા, નાનપણ યાદ આવ્યું.
નાનપણ યાદ આવ્યું, હાચી વાત છે કા. તમારે ખાવા ખાઈ લ્યો ને બે હિંચકા લ્યો તો ખાવ તો હું વિડીયો બનાવું.
હમ. લાય તું ખા.
લ્યો હાલો, પરે જો હિંચકા ખાય છે, આપણે એનો વિડીયો બનાવશું, તો વિડીયોમાં બનાવી રહીશું. ને તો એ શું કહેવાય ઓલી સાઈડ. હા, ખાવ હાલો. જો પરેશ હિંચકો ખાય છે, તૂટે નહીં. તૂટ હે ન તૂટે ના. હા, એવું હોય કા. ખાવ ને ખાવ, નહીં તૂટે, નહીં તૂટે. એ કઈ તૂટે? તમે કહેશો ને તૂટે નહીં એમ તો હું કામ પૂછું છું. હા, પકડીને ખાઈ નાખો હિંચકો. જો પરેશ આગળ, વાહ ભાઈ વાહ, અરે વાહ વાહ, મામી કે તૂટે નહીં, નગર પકડીને નારા. પછી વળતા કોણ ડ્રાઇવિંગ કરશે બાપા, કંઈક ભાંગશે તો. એમાં ખાવ તો.
એવું એમ ટીંગાવાનું હોય.
આ યુવી નહીં આવી.
આમ જો છોકરા હિસકા ખાવા જો પરેશ. વાહ ભાઈ વાહ, પરેશે જો મસ્ત મજાના હિસકા ખાઈ નાખા. નાનપણમાં શું કહેવાય, બહુ આપણે હિસકા ખાતા હતા. જો આવો મોકો તો ક્યારેક જ મળે. જો યુવી ખાય, યુવી ખાતા તું? જો યુવી ખાય. અરે કા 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 લે ને.
નિરાયત હો બેટા.
વાહ ભાઈ વાહ, જો યુવી એ ગઈ. અને આ સાઈડ જો અમારા બધા મિત્રો જો ભૂલકાઓ રમે છે આ સાઈડ અમારે.
આ મારા નાનાની નાનાની સમાધિ છે.
જો આ મારા મામાજી છે, એનો છોકરા અને એની દીકરી છે નિત્યમ, ના એનો દીકરો છે. જો નણંદ ભોજાઈ વાતું કરે છે. બાના ભાભી છે, એ એક જ છે ખોટના.
મમ્મી
તો જો નણંદ ભોજાઈ વાતું કરે છે અને આ સાઈડ અમે હિંચકા ખાઈ છીએ.
નાનાની
નિત્યમ ને પપ્પા ઝુલાવે. જો નિત્યમ વાહ, નિત્યમ વાહ. જો યુવી એ ખાઈ લીધો, હવે નિત્યમ નો વારો આવ્યો.
આ આલા કરું એવું કે લેતો આને
હું નિત્યમ ગાતો એ કે હાલા કરું હાલા કરું. નિત્યમને તો મસ્ત મજાનો હિસકો થઈ ગયો એ જો.
નીંદર આવી જતો ને અહીંયા.
અરે વાહ,
અમન ખાવા દે, લે ઉતર તાર ખાવા.
જો છોકરા બધા એ તો અહીં રહેતા હોય તો ક્યારે ખાઈ નાખતા હોય.
તાર ખાવ?
જો ચાલો વિડીયામાં બન્યા રહેજો, આગળ મળીએ.
હાલો ઉતરી
ઉતર નિત્યમ હવે.
હવે જાવું છે આપણે ગાડી લઈને.
નાનાજી અને મારી બાના પગે લાગવા જઈ સમાધિ. તો જો બાના મમ્મી અને એના પપ્પાની સમાધિ છે અને એક છે બાના બેન હતા, ઓરી નીકળ્યા હતા ઘણા સમય પહેલા, તો એ ગુજરી ગયા છે, તો એની પણ એક સમાધિ છે. તો ચાલો જો બા દર્શન કરવા ગયા છે, આપણે પણ પગે લાગી લઈએ. ચાલો વિડીયો ચાલો પગે લાગી લઈએ.
પપ્પા, પપ્પા, હાલો તો પપ્પા, હાલો તો એક ચીવડું છે. ક્યાં? હું તો હિસકો ખાઉં. અહીંયા એક ચીવડું બતાવો. હે ભાઈ, આ કોણે બનાવ્યા છે આમ?
બા કઈ છે આમાં? આ છે બા માસીની
આ સંપુમાંથી આ મારા બાપુ ને આ મારા બાની.
છે. આ છે બાના બાપુજીની સમાધિ છે અને બાના બાની છે અને આ બાના બેન પેલા ખબર
બાઈક બાઈક એ બા, એ તું ઉતર ઉતર, હું હમણાં આવું છું, હમણાં ઉતર. ના, જલ્દી જવા દે, અરે ચડી જાય છે. આમ તું આમ કર ને.
આમ અને એરું બેરું હોય ને વિડીયામાં બની રહી છે. હાલો હવે ચાલો.
ઘરે આપણે. બા, તમે પેલા આમાં રહેતા ને કાબા? જો બા એ શું કહેવાય, નાનપણ છે ને આમાં વિતાવ્યું છે. અને જો આવા હે હે ને જો બાની સાત બેનો હતા ખબર.
કેટલા બેનો? સાત બેનો, સાત બેનો, એક ભાઈ, બધા જો તો આના ઘરમાં.
હા, આના ઘરમાં જો બાને શું કહેવાય, જૂનું મકાન છે પેલાનું. તો બાએ જો આમાં નાનપણ વિતાવ્યું છે એનું. જો પેલાના મકાન છે પણ તોય હજી કેવા સરસ મજાના આમ રહી તો ટકી રહ્યા છે એવા સરસ. તો જો એમાં અત્યારે શું કહેવાય, માલઢોર બાંધે છે અને નવા મકાન મેં તમને આગળ બતાવ્યા. તો ચાલો વિડીયામાં બન્યા રહેજો.
આવો તે આવજો.
નંબર હતા.
એ આવજો મામા. હા,
આમાં તો એ ઓલું નાખ્યું છે, એમાં કબજો સીવાડ નાખ્યો. મસ્ત કબજો છે. મને છે ને લીલા.
જેવો તું સુરત આવે ત્યારે આવજે હો. હાલ આવજો કોમલ ભાભી. હા, આવજો. અમારે પરેશના ખોટના એકના એક મામી છે હો.
હા હો.
કા મામી? મિત્રો, તો જો આપણે નીકળી ગયા છીએ મારા મામાજીના ઘરેથી, ઘરે જાશું હવે.
બે આ બાજુ બે બટા.
તો ચાલો વિડીયામાં બન્યા રહેજો અને કે હવે ઘરે જઈને મળશું. તો જો આગળ કેટલું બધું છે. અત્યારે શું કહેવાય, ગાયુંને છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. ગાય શરીર બધી આવે છે ઘરે, કેમ કે અત્યારે છ વાગી ગયા છે. ધણ છે આખું મસ્ત મજાનો અને ગામડાનું જો આવું વાતાવરણ કેવું સરસ લાગે મસ્તીનું.
મામાની દુકાન છે.
આ દુકાન છે ને? હા, જો આ પરેશના મામાની દુકાન છે ને, મામાના છોકરા ત્યાં બેસે છે.